Rajkot જિલ્લામાં જેતપુર નજીક આવેલ પીઠડિયા ટોલ પ્લાઝા પર ફાસ્ટેગ માટે કર્મચારી સાથે મારામારી થઈ. વીરપુરના રાજકીય ઓથ ધરાવતા હર્ષિલ ડોબરિયા નામના યુવક સાથે અન્ય યુવકોએ મારામારી કરી. રાજકીય યુવકોએ મારામારી કરી વીરપુર પોલીસ સ્ટેશન ખાતે ટોલ પ્લાઝા કર્મચારી વિરુદ્ધ ખોટી ફરિયાદ નોંધાવી તેવા આક્ષેપ લગાવવામાં આવી રહ્યા છે. ટોલ પ્લાઝાના મેનેજરે જયેશ રાદડિયાના માણસો તેમજ ગોરધન ધામેલિયાના સગા હોવાના આક્ષેપ કર્યા. મારામારી કરનાર યુવકો રાજકીય ઓથ ધરાવતો હોવાથી ટોલ પ્લાઝાના કર્મચારીની ફરિયાદ નથી લેવામાં આવતી તેવા આક્ષેપો કરાયા. સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. ટોલ પ્લાઝાનો કર્મચારી નિલેશ હાલ સારવાર હેઠળ છે.
ઓકે, તમારું નામ?
મારું નામ વાણવી જીવરાજભાઈ કમાભાઈ છે. હું હાલને પીઠડિયા ટોલ પ્લાઝા મેનેજર તરીકે ફરજ બજાવું છું. અને બનાવમાં એવું હતું કે દસ તારીખે, સાત તારીખે ટાઈમ દસ વાગ્યાની આસપાસ બનાવ બનેલો છે. હર્ષદભાઈ ડોબરિયા કરીને જે હતા ગાડી યુઝર, અને એમની પાસે ફાસ્ટેગ હતો, બીજી વ્હીકલનો ગાડીનો ફાસ્ટેગ હતો. અમારા સુપરવાઇઝરે એમને કીધું કે ભાઈ, આ ફાસ્ટેગ બીજી વ્હીકલનો છે, આ ન ચાલે, તમારે જે વ્હીકલ ગાડી લઈને નીકળ્યા છો એમનો જ ફાસ્ટેગ હોવો જોઈએ. તો તેમણે કીધું કે ના, એ કે મારી પોતાની ગાડી છે અને આ ફાસ્ટેગ ચાલે જ છે. તો કે ના, સુપરવાઇઝર કીધું કે જે ગાડી વ્હીકલ હોય ને એ જ ગાડીનો ફાસ્ટેગ હોવો જોઈએ, બાકી ન ચાલે. પછી એમણે એ ફાસ્ટેગમાંથી જે ગાડી હતી વ્હીકલ, એમાં ફાસ્ટેગમાં રિચાર્જ કર્યું. એમણે પછી સુપરવાઇઝરે એવું કીધું, રિચાર્જ કરવું હોય તમે ગાડી આગળ લગાડો એટલે બીજા બીજા પ્રોબ્લેમ ન થાય યુઝરને. તો તેમાં ઉશ્કેરાઈ ગયા અને ગેરશબ્દ બોલવા ગયા. તો બાજુમાં સુપર એક બીજો પીસી હતો જે બાજુના બૂથમાં હતો, અને અહીંયાથી આવીને દોડી અને એને પોતાને કીધું, ભાઈ તું ગેરશબ્દ ના બોલ, તું જાણે છે કે અમારા લેડીઝ સ્ટાફ છે એટલે તું ગેરશબ્દનો ઉપયોગ ના કર. તો એ કીધું કે ભાઈ, હું રાજકીય વખત ધરાવું છું અને જયેશભાઈ રાદડિયાના માણસો છું અને આ વ્યાજબી નથી. એ રીતના કરીને અહીંયા હુમલો કર્યો છોકરાઓ માટે અને અમારા સ્ટાફ માટે ખોટી એફઆઈઆર થઈ ગયેલી છે અને અમારો સ્ટાફ બે દિવસથી હોસ્પિટલે દાખલ છે, એમની માથે એફઆઈઆર થઈ નથી હજી સુધી, એટલે અત્યારે હોસ્પિટલમાં દાખલ છે.
આ ઈસમ કોણ હતો? અત્યારે શું એ વગ ધરાવે છે કઈ ખબર?
અત્યારે એ આપણે વીરપુરના છે અને ત્યાંના છે અને રાજકીય વર્ગ ધરાવે છે. જયેશભાઈ નામ દેતા હતા. આ ધામલિયા છે ને એના કંઈક રિલેટિવમાં છે.
Ashish Mehta, Divyang news, Jetpur, Rajkot.